તો બધાને ભાઈ મહાદેવ હર ને જય ગિરનારી. તો આજે અમારે પડવા માંડ્યો બરફ ફાઇનલી. તો અમે ને ભાઈ નીકળી ગયા ફરવામાં. તો જોઈ શકો તમે, ઠંડી થોડીક હેતા ખરા, થોડું વધારે વધારે થોડીક.
ગજબ હે, થોડીક નહીં ભાઈ, વધારે
આમાં ક્યાં લાગ્યું અંદર બરફ ગરવા માંડ્યો.
બહુ હે ઠંડી,
બહુ ઠંડી છે આજ ફાઇનલી. તો અમારે ફરવા નીકળી ગયા, થોડીક ફોટોગ્રાફી કરી. આજ થોડાક પાર્ટી ફોર્મમાં આવી ગયા હવે.
બારોબાર નીકળી. હા, ફૂલ મોજ હે હવે, કોઈ જાતનું ટેન્શન છે નહીં, દૂર.
ટેન્શન બધા થઈ ગયા દૂર, એટલે ફરવા નીકળી ગયા, ફોટોગ્રાફી કરી, મજા આવી ગઈ.
હા,
હમણાં ઘણા બધા લોકો એમ કહેતા vlog નથી બનાવતા, પણ આવી ટાઈટમાં જ આવું છે.
આવશે ટાઈટની જવું કે બનાવવા કે
આમાં ઠરી રહીએ, ખેડૂડી થઈ જાય. તો આપણે પોલેન્ડમાં વેકેન્સી હતી નહીં
હતી એ આગલા વિડીયોમાં આપણે સ્પેશિયલ એના હાટું વિડીયો બનાવશું.
આગલા વિડીયો ભાઈ. હાલો એના હાટું પછી વિડીયો આવશે કે આમાં કહેવાની મનાઈ છે, એટલે આ અમારા માટે સ્પેશિયલ છે. હું ફરવા આવ્યા ને તો એન્જોય કરીએ, એનો vlog પછી બનાવવું આપણે.
હા,
તો તમે બરફ થોડોક,
સ્પેશિયલ બનાવશું કઈ રીતે અહીંયા આવવું, કેટલા રૂપિયા ઓછા ખર્ચામાં, એજન્ટથી નહીં, એજન્ટથી આવવું હોય તો એ રીતના બધું એક આખા વિડીયોમાં કેવું.
હા હા કે હું તમને બધી જાણ આપી, હું અમને જાણવા જડ્યું, પણ હજી અમે નેવરા નથી આમાંથી,
હા, પૂરી માહિતી લઈ લઈએ, અધૂરી માહિતીમાં ના હોય, હેરાન થાય ખોટા.
હેરાન થાય.
એ પ્યોર દેશી ગામડાની ભાષામાં તમને કેવું.
પ્યોર દેશી આપણે વીઆઈપી બીઆઈપી એ જ નહીં.
હા,
આમ બરફ તમે આમ જોજો જરા કેવો આવે છે, આમાં બતાવું તમને. આમ હાલવાનો રસ્તામાં થોડોક ચોખ્ખો થઈ ગયો. હું આમ હાલતા હોય ને સાયકલ
કર્યો છો, અમારે આવવાનું હતું ને રસ્તામાં
સાફ કર્યો એને કે અમારે હાલવું હોય ને કાયમ જમાવટ છે. બાકી ભાઈ હાવ પોલેન્ડમાં અટાણે વેધર જઈ લે આમ
જોતા આમાં રંગ જ જોઈએ ખાલી કલર હોય એટલે ગોલો બની જાય.
ગોલો, આમાં અત્યારે ગોલાના ઓલામાં વેકેન્સી હોય ને તો હાલવા છે માનાને હાલે બધી. આ ઓલા શું ક્યાં ને ઓલા દડા બનાવીને ન હામ હામાં ધડબડાટી બોલાવે નાના ટાંયા એના જેવું છે. થઈ ગયો ને ગોલો.
ગોલો ફરી ભરાવીને રંગ છાંટી દેવાનો.
એકાદું હાઠીકું વાંથી કાપીને બનાવ્યું હોય ને હાર્યું હાઠીકું બનાવીને દેહી ગુલ્ફી ખાઈએ જોઈએ કેવીક લાગે એને કે
ઓ ફાટીનું યાર હુકાઈ ગલ નથી.
હુકાઈ ગલે તો સાકુડી જો એને કે. હા હા,
રંગ ક્યાં લેવા જાઉં? કલર
ઓલી ખાંડની સાહણી બનાવીએ ધોરી ઘેર જઈને
ઘેરે જઈને કલર નાખ દે હું.
કલર નાખતે હું.
ઓહો, લોડ વધી ગયો.
પોલેન્ડની ગુલ્ફી ખાવી હોય આવી જજો ભાઈ, જમાવટ છે હાવ. ફૂટબોલ વાહ,
ઓ હાથ ઠરી ગયા ભાઈ.
ઠરી જાય ને આ મૂકે આમ જો ને લાલ છોડ થઈ ગયા હાથ હાવ ઘડીક વારમાં.
મોજ પણ એમ છે ભલે ઠંડી લાગે પણ મજા આવે હો.
જલસા કઈ હે. ઠંડી લાગે હે, મજા આવે પણ ઠરે બહુ, હાથું ઠંગરાઈ ગયા હવામાં.
તો મજા આવે.
માણસો બધા ઘરમાં હે, અમે આવી ટાઈપના ફરવા આવ્યા.
કોઈ નથી, પૂરા ગાંવ ખાલી છે.
પૂરા ગાવ ખાલી હે. તો આજ મસ્ત ધૂપે નીકળ્યો આપણે, સૂર્યદેવના દર્શન થઈ ગયા.
તડકો આજ જોયો ઘણા વરસ, ઘણા દી થયા વરસ.
નકર તડકો અમે જોયો નતો આજ. આજ તમે જો આમ જરાક ફેસ ઉપર તડકો આવે તો અમને મજા આવે, રોશની આવે.
મજા આવે.
વિટામિન થોડુંક ઘટી ગયું હોય તો જડી જાય આમાંથી.
ઉગી અહીં થોડીક વાર
આજ થોડીક વાર સૂર્ય લઈ લે એમ ને તડકો.
બતાવો આમ જો, આમ જંગલ
તો આ તમે જો, તમે આપણે ગિરનાર છે ને,
સુકાઈ ગયા ઝાડ. હે મિની ગિરનાર
મિની ગિરનાર
જંગલ છે, જંગલ.
જંગલ છે આપણા. ગિરનારને તો ના પૂગે આપણા.
ગિરનાર ને તોલે ના આવે ભાઈ,
હા, પણ આ આઈનું વેધર છે આજ, બરફ બરફ નતો. મેન તો આમાં તડકો હતી, નીકળી ગયા ફરવામાં,
એટલે જ મન થયું, નકર અમે ના નીકળે.
ઠરી જાય નકર આમાં.
રૂમાલે લેતા ભૂલાઈ ગયું.
રૂમાલ તમારી પાસે નહીં હોય. આ જો હરણિયાને આવતા લાગે રોડ ઉપર આપણી જેમ હો. હરણિયાનો રસ્તો છે ફાઇનલીમાં.
તો સિગરેટ સળગાવું
હા, તો હરગાવ તો જરીક વાર બંધ કરી દો
ચાલુ રાખી
તો વાંધો નહીં.
સિગરેટ.
તો હરગાવ દેહી સ્ટાઇલમાં. હવે મારજે લડકારી કેવીક લાગે એ. એન્જિન ગરમ થયો હવે. હા હા, હવે રેડી.
હવે રેડી. બહુ ઠંડી હતી.
બહુ ઠંડી છે ભાઈ. ચાલો તો બાય બાય. થોડુંક વેધર સારું થશે તો પાછા vlog કન્ટિન્યુ બનાવશું. હમણાં આરામ.